જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. ઓલા પાછળ ઊભા ઈ હજી નથી બોલતા. ભાઈ, એમ નહીં ચાલે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં માવે. જય જોહાર, જય જોહાર. અને યાર, બાકર બચ્ચા લાખ, અરે લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા. તમારી પાસે બે બે સિંહણ છે. અને આજે તો આ છોટા ઉદેપુરની ભૂમિ પર બે બે સિંહ તમારી પાસે છે. એક આદિવાસી શેર, એક કાઠિયાવાડનો સૌરાષ્ટ્રનો સિંહ. એટલે મોડી વાત તો કરવાની આવતી નથી. આપણે ગુજરાત જોડો યાત્રા અંતર્ગત આજના નવા વર્ષના સ્નેહ મિલનના જે કાર્યક્રમમાં ભેગા થયા છીએ, ત્યારે સ્ટેજ ઉપર બિરાજમાન તમામ આગેવાનો વતી તમને બધાને નવા વર્ષના રામ રામ, જય જોહર, જય માતાજી, જય ભવાની. આજે તમારા સમક્ષ બે ચાર વાત મૂકવી છે, કારણ કે આપણે બધાને ભૂલવાની ટેવ બહુ ને, એટલે હમણાં જ થોડા દિવસ પહેલા નવું મંત્રીમંડળ આવ્યું, ખ્યાલ છે બધાય? નવનિયુક્ત મંત્રીમંડળો હમણાં શપથ લેતા હતા. એમાં આદિવાસી સમાજના કેટલા? હાલો, આ કેબિનેટ કક્ષાના કેટલા? એમ આ છોટા ઉદયપુરના કેટલા? આ પંચમહાલના કેટલા? હાલોલમાંથી કેટલા? એક પણ નહીં. અલા કાકા, હવે તો સમજો, જ્યાં આપણે બધા પાયાના પથ્થર હતા, પાયાના પથ્થર. આ લોકશાહી આવી ત્યારે લડવા માટે કોણ ગયું તું? આ ક્ષત્રિય સમાજ ને આદિવાસી સમાજ. આજે આ નવા મંત્રીમંડળની અંદર ક્ષત્રિય સમાજની કાંકરી કાઢી નાખી અને આદિવાસી સમાજની એ કાંકરી કાઢી નાખી. આ સમજવા માટે, આ સમજાવવા માટે તમારા સમક્ષ આવ્યા છીએ. એક સમય હતો, આ જ ભૂમિ ઉપર આપણું રજવાડું હતું, હતું ને? ઈ રજવાડું આજે 562 દેશી રજવાડા ભારત દેશમાં, 366 ગુજરાતમાં, એમાં મધ્ય ગુજરાતમાં આદિવાસી સમાજના, સૌરાષ્ટ્રમાં આપણા રાજપૂતોના, ક્ષત્રિયોના, ઉત્તર ગુજરાતમાં જાગીરદારોના, ક્ષત્રિયોના, આટલા રજવાડા હતા. લોકશાહી ગઈ તો આપણે અર્પણ કરી દીધા. આપણે બધાએ બલિદાન આપી દીધું. ચલો ભાઈ, આપણે લોકશાહીમાં બધાએ બલિદાન આપીએ. આપણને આ બલિદાનનું મળ્યું શું?
આ બલિદાન કે આ આહુતિ આપી આપણે લોકશાહીમાં. આજે રાજામાંથી રજ થઈ ગયા, રજ રંક થઈ ગયા આપણે, કાંઈ વૈધું નથી. એટલે આ વાત નવા વર્ષે તમારા સમક્ષ મૂકવા માટે હું આવ્યો છું કે આવનાર દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી છે તેમાં આપણા વિસ્તારમાંથી આપણા ગામનો, આપણા વિસ્તારનો એવા નેતાઓ કરો કે એ વિધાનસભા સુધી, જિલ્લા પંચાયત સુધી, તાલુકા પંચાયત સુધી અરે ગર્જના કરે જેમ ચૈતર વસાવા કરે છે. અમારા કાઠિયાવાડમાં કહેવાય કે હાવજ બગડે ને તો જંગલ તતડે, બાપુ બગડે તો 52 ગામ ફફડે, અને ચૈતર વસાવા બગડે તો 162 થથડે. આ ચૈતર વસાવા ને તમે વિચારો, આ ભારતીય જનતા પાર્ટીએ ફસાવાના, ડરાવવાના, ધમકાવવાના, ફોહલાવાના બધા પ્રયત્નો કર્યા, કર્યા ને? અમને કર્યા, અમને જેલમાં નાખી દીધા. પણ આ છોટા ઉદેપુરની ભૂમિ ઉપરથી કહેવા માંગીએ છીએ કે અમે કોઈ જેલથી ડરતા નથી. તમારી જેલું જેટલી મોટી કરવી હોય એટલી કરી લેજો. આવનાર દિવસોની અંદર અમે તમામ આદિવાસી સમાજના પ્રશ્ને, તમામ સ્થાનિકોના પ્રશ્ને એ તમારી પાસે રજૂઆત કરવા આવી રહ્યા છીએ. અમે તમારી ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિને ઉઘાડી કરવા માટે આવી રહ્યા છીએ. આવનાર દિવસોની અંદર આપણે બધા જ જાણીએ છીએ કે આ છોટા ઉદયપુરની અંદર થોડા સમય પહેલા હું હોય, અમારા આગેવાન રાધિકાબેન રાઠવા હોય, અમારા બીજા અન્ય પ્રમુખ છે, એ બધા જ લોકો આ છોટા ઉદયપુર નગરપાલિકા સંચાલિત જે શાળા છે SF high school, એ SF હાઈસ્કૂલની અંદર શિક્ષકો પાસેથી ડોનેશનના નામે લાંચ માંગતા હતા, લાંચ, કે તમે 15 લાખ આપો, 20 લાખ આપો, શાળા વિકાસના ફાળાના નામે માંગતા હતા ને? ત્યારે અમે આવ્યા હતા. ત્યારે એ ભારતીય જનતા પાર્ટીની રચિત નગરપાલિકા જે હતી એ સંચાલિતોને અમે એનું પાણી યાદ કરાવી દીધું કે ભાઈ, આ વિસ્તાર એ આદિવાસી બહુમૂલ્યક વિસ્તાર છે અને આદિવાસી સમાજના બાળકોના હિત ઉપર, એના ન્યાય ઉપર કોઈ પણ તડાપ મારશે તો એને છોડવામાં નહીં આવે. આ આપણે બધાએ હવે આવનાર દિવસોની અંદર જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ જે કરે છે, ડરાવવા ધમકાવવાની રાજનીતિ કરે છે. હમણાં જ મારા આગેવાન મિત્રશ્રીએ વાત કરી કે જોડો તોડોની રાજનીતિ કરે છે. અમે નીકળ્યા છીએ આ ગુજરાત જોડવા માટે, કારણ કે એ લોકોએ ઓલા 1600માં આવ્યા હતા, ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી હતી, ખબર છે? એ લોકો શું કરતા હતા? ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો ને રાજ કરો. એ સફેદ અંગ્રેજો હતા, પણ એ સફેદ અંગ્રેજોની જે ઓલાદો છે એ આજે પણ એના ગુણ, એના સંસ્કારો આ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા છે, જે અત્યારે પણ ભાગલા પાડો ને રાજ કરોની નીતિ અપનાવે છે. અને એ ભાગલા પાડો ને રાજ કરોની જે નીતિ છે એની સામે તમામ વરણ, તમામ સમાજ એ એક થઈ નેક બની અને આગળના દિવસોની અંદર આ છોટા ઉદયપુર હોય, બાજુના આદિવાસી સમાજના જેટલા પણ વિસ્તારો, ગામો હોય, એ તમામ ગામોની અંદર એક ગર્જના કરવા જઈ રહ્યો છે. અને તમારા વિસ્તારમાં જે મૂળ જે પાયાની બાબતો છે એ પાયાની બાબતો આજે શાળાની અંદર જોઈ લેવાની છૂટ. આજ છોટા ઉદયપુર જે છે એમાં સરકારી શાળાઓમાં 50% શિક્ષકોની ઘટ છે, ગામની અંદર 50% તલાટીઓની ઘટ છે. કચેરીઓમાં જાઓ તમે, મામલતદાર કચેરી હોય કે જિલ્લા કલેક્ટર કચેરી હોય, એની અંદર 50% ક્લાર્કોની ઘટ છે. દવાખાના જોઈ લો, સરકારી ડોક્ટરોની ઘટ છે. અરે સાહેબ, આ 30-30 વર્ષના શાસનની અંદર ગામમાં તલાટી નથી આપી શકતા, શાળામાં શિક્ષક નથી આપી શકતા, કચેરીઓમાં ક્લાર્ક નથી આપી શકતા, દવાખાનામાં ડાક્ટર નથી આપી શકતા, એ તમને શું સારા રોડ આપવાના? આ રોડ ઉપર નીકળીએ છીએ અમે, હું ચૈતરભાઈ હમણાં આ રોડ અમે જોયા જ, આ રોડના ખાડા અમે જોયા જ. આ રોડના ખાડા કેમ મોટા થાય છે ખબર છે? અહીંના જે સત્તાધીશો છે, અહીંના જે નેતાઓ છે, એના પેટના ખાડા મોટા થઈ ગયા ને એટલે આ રોડના ખાડા મોટા થઈ ગયા. આ રોડના ખાડા પૂરવા હોય તો આપણે હવે એના પેટના ખાડા એને યાદ કરાવી દેવા પડે. કરાવવાના છે ને? એટલે આવનાર દિવસોની અંદર યાદ રાખજો કે હવે આપણે બધાએ પરિવર્તન લાવવાનું છે. અને આ ગુજરાત જોડો જે યાત્રા છે એ ગુજરાત જોડો યાત્રાને આપણે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાની છે. અમે શિક્ષણની સાથે, હું હોય, આદરણીય ચૈતરભાઈ વસાવા હોય, અહીંયા ઉપસ્થિત રાધિકાબેન રાઠવાની સંપૂર્ણ જે ટીમ અહીંયા ઊભી છે, છેવાડાના વ્યક્તિ સુધી એ શિક્ષણ અને રોજગારી માટે સતત ઝઝૂમીએ છીએ. આજથી થોડા સમય પહેલા આદિવાસી વિસ્તારના બાળકો ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે જે યોજના હતી એ હતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના. એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાના માધ્યમથી આદિવાસી સમાજનું બાળક એ નર્સિંગ કરી શકે, ડિપ્લોમા, ડિગ્રી જેવી આગળ ભણી ગણી શકે એ યોજનાઓ હતી. અને આ ભારતીય જનતા પાર્ટીની જે કડદા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી નથી, એ ભારતીય કડદા પાર્ટી છે. અને એ ભારતીય કડદા પાર્ટીએ આ આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી, ત્યારે આદિવાસી શેર અને સૌરાષ્ટ્રનો શેર બે ભેગા થઈ વિધાનસભાનો ઘેરાવો કરી લીધો હતો. અને એ 500 કરોડ રૂપિયાની જે ગ્રાન્ટ, 500 કરોડ રૂપિયાની જે શિષ્યવૃત્તિ હતી, એ બીજા જ દિવસે આદરણીય ચૈતરભાઈ વસાવાની અધ્યક્ષતામાં એ ફરીથી શરૂ કરવામાં આવી. આ આદિવાસી સમાજની તાકાત છે. હું તમને તમારી તાકાત દેખાડવા માટે, તમને તમારી તાકાત યાદ કરાવવા માટે આવ્યો છું કે યાદ કરો એ બિરસા મુંડાજીને જે અંગ્રેજોની સામે લડ્યા, ક્યારેય ઝૂક્યા નહીં. એ રજવાડાઓને યાદ કરો. અહીંયા પણ આદિવાસી સમાજના રજવાડાઓ હતા. એ રજવાડાઓએ ક્યારે પણ કોઈની સામે ગુલામી નથી કરી, કોઈની સામે ઝૂક્યા નથી અને અન્યાય અત્યાચારની સામે સતત ઝઝૂમ્યા છે. આપણે એના વંશજ છીએ, આપણે એના વંશજ છીએ. તો આ જે અત્યાચાર કરે છે, આ જે અન્યાય કરે છે ભારતીય કરદા પાર્ટી જે ખેડૂતો ઉપર, આજથી થોડા દિવસ પહેલા તમને બધાને યાદ હશે, બોટાદની અંદર જે કડદો કરવામાં આવતો હતો, જે કટકી કરવામાં આવતી હતી, એની સામે જે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા એવા અનેક 85 આગેવાનો જ્યારે લડી રહ્યા હતા, તેમની સામે આજે ગુના દાખલ કરીને જેલમાં નાખી દીધા છે. પણ આજે આ માધ્યમથી કહેવું છે કે એ ભલે જેલમાં ગયા, પણ આજે એ ભારતીય કરદા પાર્ટીએ એક લેટર જાહેર કરવો પડ્યો અને જેટલી પણ એપીએમસીઓમાં કરદા ચાલે છે એ હવે બંધ કરવા પડ્યા. એ આમ આદમી પાર્ટીની તાકાત છે. આ લડાઈ આપણા બધાની છે, આપણે બધાએ, કારણ કે મેં તમને કીધું એમ કે અત્યારે તમે આ વિધાનસભામાં જે મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું એમાં ક્ષત્રિય સમાજના એક પણ આગેવાનને કોઈ જગ્યાએ કેબિનેટ કક્ષાનો દરજ્જો નથી આપવામાં આવ્યો. ક્ષત્રિય સમાજ હોય, આદિવાસી સમાજ હોય, આહિર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, એની કાંકરી કાઢી નાખવાનું કામ આ ભારતીય કરદા પાર્ટીએ કર્યું છે. તો હવે એના મૂળિયા ઉખાડી નાખવા જોઈએ કે ન નાખવા જોઈએ? એના સુપડા સાફ કરવા જોઈએ કે ન કરવા જોઈએ? અને હવે તો તમારી પાસે બે બે સિંહ, એક ચૈતર ચૂકે નહીં અને એક જાડેજો ઝૂકે નહીં. તો બે બે તમારી પાસે હોય તો તમારે ક્યાં ચિંતા કરવાની છે? નામ ખબર છે ને શું છે? શું નામ સુન કે ફ્લાવર સમજા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર અપ ફાયર. અને ચૈતર વસાવા જેલમાં જઈને આવ્યા, હવે તો વાઇલ્ડ ફાયર થવાનું છે, વાઇલ્ડ ફાયર. હવે 162 ના જે પાયા છે ની ધ્રુજે છે કે હવે એકે સીટ આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી નથી મળવાની. હવે ગોતે કે ક્યાં છુપાવવું.
પણ એ ભારતીય જનતા પાર્ટીને કહી દેવા માંગીએ છીએ, આ મીડિયા માધ્યમ જે છે એની ઉપસ્થિતિમાં કહીએ છીએ કે હાથી, ઘોડે, તોપ, તલવારે, સીડી, ઈડી, तोप तो तेरी सारी है, पर जंजीर में जकड़ा राजा आज भी सब पे भारी है। અરે ભાઈ, રાજા રાજા જ હોય, એ જેલ મારે કે મેલ મારે, રાજા જ્યાં બેહે ને સિંહાસન જ કહેવાય. આ સિંહાસન જ છે. એટલે આવનાર દિવસોની અંદર એ યાદ રાખજો, આપણા વિસ્તારના શિક્ષણના પ્રશ્ન, આપણા વિસ્તારના રોજગારીના પ્રશ્ન, આપણા વિસ્તારના પ્રાણ પ્રશ્નો જે પાણીના છે, રસ્તાના છે, એને ધ્યાનમાં રાખી અને આપણે બધાએ હવે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની તૈયારી કરવાની છે. કેટલા લોકોમાંથી જિલ્લા તાલુકા પંચાયત લડવા માંગે છે? હાથ ઊંચો કરો. ભારતીય જનતા પાર્ટીને કહીએ, જરાક આમાં કેમેરો બેમેરો જોઈ લેજો. અમારી પાસે આટલા આટલા આગેવાનો છે અને તમારે મંત્રીનું ખાલી નામ જાહેર કરવું હોય ને તો એક કલાક અગાઉ કહેવું પડે છે. અમે અત્યારથી કહીએ છીએ, જો અમારી પાસે આ છે, આ પ્રજા એ અમારું બળ છે. એટલે આવનાર દિવસોની અંદર આપણે બધા જ ભેગા થઈશું. આ વિસ્તારમાં હું, આદરણીય ચૈતરભાઈ વસાવા, રાધિકાબેન, ભાઈ શ્રી હમણાં ભાજપમાંથી જોડાયા તે અને બીજા જે અન્ય આગેવાનો છે તે તમામ, અહીંયા બધાના નામ લઈશ તો વાર લાગી જશે. એ તમામ તમારા વિસ્તારની અંદર તમારું જે મજબૂત નેતૃત્વ કરી શકે, તમારા પ્રાણ પ્રશ્નોને વાચા આપી શકે, એના માટે તમારા વિસ્તારમાં આવવાના છીએ. બસ સાથ સહકાર અને સહયોગ આપતા રહેજો. વધારે વાત નથી કરતો. આવનાર દિવસોની અંદર તમારા વિસ્તારની અંદર આવીને અમે તમે વાત કરીશું. બોલો જય જોહાર, જય જોહાર.
ખૂબ સરસ.